નમસ્કાર, હું આઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. 14 મે 2025. 1. પ્લેન ક્રેશનો વિડિયો કોણે મોબાઈલમાં લાઈવ ઉતાર્યો હતો? 17 વર્ષના આર્યને કહ્યું, જિંદગીમાં પહેલીવાર પ્લેન જોયું ને કેમેરો ચાલુ કર્યો, ઝૂમ કરતા જ ધડાકો થયો. 2. એ પાંચ સંયોગ જેના કારણે વિશ્વાસનો જીવ બચ્યો. પેસેન્જર્સને ન ગમતી એક એક સીટ જીવનદાન આપી ગઈ, સળગતી લાશો વચ્ચેથી કેવી રીતે બહાર આવ્યો? જાણો પ્લેન ક્રેશના ચમત્કારનું સત્ય. 3. વિજય રૂપાણીની અંતિમવિધિ રાજકોટમાં થશે. આજે રાજકોટના વેપારીઓ અડધો દિવસ ધંધા રોજગાર બંધ રાખશે, સહિતના નેતાઓએ પરિવારના સભ્યોને સાંત્વના પાઠવી. 4. ઇઝરાયલનો ઈરાની પરમાણુ ઠેકાણાઓ પર ફરી હુમલો. જવાબમાં ઈરાને 150 મિસાઇલો છોડી, દાવો ઇઝરાયેલી રક્ષા મંત્રાલયને નિશાન બનાવ્યું. 5. અમદાવાદ એરપોર્ટ પર કેમ થાય છે બર્ડ હિટ? 10 કિમીના વિસ્તારમાં 70 પ્રજાતિના પક્ષી, જીવાતો ખાવા આવતા પક્ષીઓના ઉડતા ઝુંડ બને છે જોખમી. 6. ઇઝરાયેલ ઈરાન વટે ચડ્યા. જગત જમાદારનું પાંચ્યું ય ન આવ્યું, ઈરાન લડી લેવાના મૂડમાં, વિશ્વ માથે ખતરો, ભારતે સંભાળવું પડશે. 7. રાજકોટમાં ચાલુ ટ્રેનમાં ચડવા જતા પગ લપસ્યો. મહારાષ્ટ્રના વૃદ્ધા પરિવાર સાથે જાત્રાએ નીકળ્યા, પાણીની બોટલ લેવા ઉતર્યાને ટ્રેન ઉપડી, સારવાર દરમિયાન મોત. 8. સિરિયલ બ્લાસ્ટ વખતે જેવો સીન હતો તેવા જ દૃશ્યો હતા. ભયાનકતા વર્ણવતા કોર્પોરેટર રડી પડ્યા. યુવાન બોલ્યો, પકડ લેવા ગયો અને જીવ બચી ગયો. 9. ઈરાની મસ્જિદો પર લાલ ઝંડા, ઇઝરાયલમાં સન્નાટો. ઈરાનના લોકોએ કહ્યું, હવે કોઈ વાતચીત નહીં. ઇઝરાયેલી અધિકારીએ કહ્યું, યુદ્ધ લાંબા સમય સુધી ચાલશે. 10. લોનના હપ્તા નથી ભરી શકતા. રિકવરી એજન્ટો હેરાન કરે તો ક્યાં અને કેવી રીતે ફરિયાદ કરવી? જાણોની ગાઈડલાઇનમાં તમારા હક વિશે.